અમદાવાદ શહેરના સરખેજ વિસ્તારમાં આવેલી આલનૂર હોસ્પિટલ ખાતે એક અત્યંત કરુણ અને સનસનીખેજ ઘટના સામે આવી હતી, જેમાં એક યુવાને એકતરફી પ્રેમમાં પાગલ થઈને પોતાનું જીવન ટૂંકાવ્યું હતું. હોસ્પિટલ પરિસરમાં જ યુવતી સાથે ઝઘડો થયા બાદ યુવાને પોતાના શરીર પર પેટ્રોલ છાંટીને અગ્નિસ્નાન કર્યું હતું. ગંભીર રીતે દાઝી ગયેલા આ યુવાનનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. અમદાવાદના ફતેવાડીમાં એક યુવક, જેનું નામ કામરાન છે, જે છોકરીની ઘરની બાજુમાં રહે છે, છેલ્લા 6 માસથી એને હેરાન પરેશાન કરતો હતો. એની નોકરીએ જગ્યા આવીને ત્યાં આલનૂર હોસ્પિટલમાં ઝઘડો કરી પોતાની જાતે સાથે લાવેલ પેટ્રોલ છાંટીને પોતાની જાતે લાઇટરથી આગ લગાવી હતી અને હોસ્પિટલમાં તોડફોડ કરી બહાર નીકળી પહેલા માળેથી નીચે કૂદકો મારી સળગતા નીચે ડેન્ટલ ક્લિનિકમાં ઘૂસી ત્યાં નુકસાન પણ કર્યું હતું. કામરાનને 108માં સારવાર માટે હોસ્પિટલ લઈ ગયા હતા, ત્યાં યુવકનું મોત નીપજ્યું હતું. ત્યારે સરખેજ પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી. પ્રાથમિક તપાસમાં આ ઘટના પાછળ એકતરફી પ્રેમ જવાબદાર હોવાનું સામે આવ્યું છે. કામરાન આ યુવતીના પ્રેમમાં પાગલ હતો. યુવતીના પરિવારે કામરાન પર ગંભીર આરોપ લગાવ્યા હતા કે કામરાન તેમની દીકરીને હેરાન પરેશાન કરતો હતો. તો બીજી તરફ કામરાનના પરિવારે યુવતી પર આક્ષેપો કર્યા કે યુવતીએ પહેલા તેની સાથે પ્રેમ સંબંધ રાખ્યા બાદ લગ્ન કરવાની ના પાડી દીધી હતી. આત્મહત્યાના આ બનાવ બાદ મૃતક યુવક કામરાન પઠાણનું એક વોટ્સએપ સ્ટેટસ પણ સામે આવ્યું છે. આ સ્ટેટસમાં યુવતી સાથેના ફોટોગ્રાફ સાથે લાગણીભર્યું લખાણ લખેલું હતું, જે દર્શાવે છે કે આ પગલું ભરતા પહેલા તે ઊંડા માનસિક સંઘર્ષમાં હતો.
આમાં એવું છે, સરખેજ પોલીસ સ્ટેશનની હદમાં એક અલનૂર હોસ્પિટલ કરીને આવેલી છે. તેમાં ગઈકાલે 8:30 વાગ્યાની આસપાસ સાંજે એક ઈસમ કે જે કામરાન શાહિદ ખાન પઠાણ કરીને છે, એ પોતે આવેલો અને ત્યાં જે હોસ્પિટલ છે એની અંદર રિસેપ્શનિસ્ટ ઉપર એક મહિલા કામ કરે છે, એની સાથે એને એક તરફી લગાવ હતો અને એના કારણે એ આવેલું અને એની સાથે બોલાચાલી કરેલી અને ત્યારબાદ પોતે આવેશમાં આવી અને પોતાની સાથે પેટ્રોલ લાવેલો હતો, જે પોતાની જાત શરીર ઉપર રેડી અને પોતે સળગી ગયેલ. આ બાબતે સરખેજ પોલીસ સ્ટેશનમાં અમોદ દાખલ કરવામાં, પહેલાં જાણવા જોગ દાખલ કરવામાં આવેલી હતી અને ત્યારબાદ સારવાર દરમિયાન મરણ જતા અમોદ દાખલ કરવામાં આવેલું છે. તપાસ હાલમાં ચાલુ છે.
સાહેબ, સળગ્યા પછી કંઈક પહેલામાંથી ભૂસકો મારવા આખો ઘટના શું?
એમાં એવું છે કે જ્યારે એ પોતે પોતાની જાત ઉપર પેટ્રોલ રેડે છે, સળગે છે, ત્યાર પછી ત્યાંથી જે હોસ્પિટલ છે ફર્સ્ટ ફ્લોર ઉપર છે, એટલે ત્યાંથી એકદમ સળગવા માંડે છે. ત્યાંથી એ ભૂસકો મારીને નીચે પડેલો અને રોડ ઉપર ચાલવા માંડેલું. એવી તપાસ હકીકતમાં ખુલેલું છે, પણ હજુ તપાસ ચાલુ છે. સાચું જે હશે એ રેકોર્ડ પર આવી જશે.
સાહેબ, પોલીસ જે છે કયા કયા મુદ્દાઓ પર અને કયા કયા જેન્ડર મુદ્દાનો ધ્યાનમાં રાખી એનો તપાસ કરશે?
અત્યારે પ્રાથમિક તો એ છે કે આ આટલું આવેશમાં કયા કારણસર આવેલો હતો અને પેટ્રોલ લઈને એને આટલી હદે જવાની કયા કારણસર એને ફરજ પડી એ તપાસ કરીશું અને ખરેખર આ જે લગાવ છે એ કયા કારણસર હતો કે બીજા કોઈ પરિબળ છે એ પણ આ તપાસ કરીશું. જે સાચું હશે એ દિશામાં તપાસ કરવામાં આવશે.
શું વાતચીત થઈ?
સાહેબ, આ લોકો વચ્ચે અગાઉ બી ફરિયાદ થઈ હતી, બંને પરિવાર વચ્ચે ફરિયાદ દાખલ થઈ હતી સેમ આ પ્રેમ પ્રકરણને લઈને. તો શું મામલો?
આ બાબતે હજી સુધી રેકોર્ડ ઉપર કંઈ આવેલું નથી જે વાત છે અને પોલીસ તપાસ કરે છે. જો જૂની પણ ફરિયાદો હશે તો એ પણ રેકોર્ડ ઉપર લેવામાં આવશે.
બંને કેટલા સમયથી પરિચિત છે એવું કંઈ સામે આવ્યું અને કેટલા સમયથી એને લગ્ન માટે કે અથવા એની સાથે રહેવા?
આમાં એવું છે કે જે ભોગ જેની સાથે આ બનાવ બન્યો છે એ હતપ્રત થઈ ગયા છે અને એ રિલેક્સ થયા પછી એની પૂછપરછ થઈ શકે એમ છે, એટલે હજી પૂછપરછ થઈ નથી, થશે એટલે સાચું જે હશે એ આવી જશે.
કોઈ બેકગ્રાઉન્ડ ખબર પડી છે છોકરાનો, છોકરીનો?
ના, છોકરો છે એ કઈ નહીં, છૂટક કામ કરતો હતો, બીજું કોઈ કામ નહીં.